પેલું ગોડું આકાશમાં બોલે રે, પેલું પેલું ગોડું આકાશમાં બોલે રે, આકાશ પાતાળ જેવો રે કરું.
ભલે એ પેલું પેલું કોડું આકાશમાં પૂરું રે, પેલું પેલું કોડું આકાશમાં પૂરું રે, આકાશ પાતાળ જેનો એ કરો.
એ પેલું ગોડું પાતાળમાં પૂરું રે, વાળ પેલું ગોડું પાતાળમાં પૂરું રે, પાતાળ કોણે મારું લાડુ.
ભલે એ બીજો બીજો કોણ પાતાળે પૂરું રે, બીજો બીજો કોણ પાતાળે પૂરું રે, પાતાળ નો પાણે બાર.
એ બીજો બીજો ગોળ પાતાળમાં પૂરું રે, બીજો બીજો ગોળ પાતાળમાં પૂરું રે, પાતાળ કોણે મારો.
એ બીજા બીજા કોણ પાતાળે પૂરું રે, બીજો બીજો કોણ પાતાળે પૂરું રે, પાતાળ નો પાણે બાર.
એ બીજો બીજો ગોળ સાવધાન પૂરું રે, બીજો બીજો ગોળ સાવધાન પૂરું રે, નવે ખંડોની આદેશ બોલાવો.
ભલે એ બીજા બીજા કોણ નવ ખાંડ પૂરું રે, બીજા બીજા કોણ નવ ખાંડ પૂરું રે, નવે ખાંડોની આદર્શો જો લાવો.
હે આકાશ માર્ગ જી આવ્યો, પતાળ માર્ગ જી આવ્યો, નવખંડ ભર્યો, નવખંડ ની શોધ લીધી, માટે કોઈ ખબર પડતી નથી.
હાલ હાલ
હે મારા નાના ભાઈને વિષ્ણુ ને બોલાવો માટે કાક કરે તો.
ભલે ભલે.
અરે આ જય ઇન્દ્રના બોલાયા વિષ્ણુ આવે દૂરી
આજે ઇન્દ્રના બોલાયા વિષ્ણુ આવશે.
દૂરે આવજો ઇન્દ્રા પરને ઇન્દ્રા બોલાવે વિષ્ણુ આવે દૂર.
આવજો ઇન્દ્ર સરની માયા, ઇન્દ્રના બોલાયા વિષ્ણુ આવી ગયા. હો મને હો મને શા માટે બોલાયો?
હો મારા નાના ભાઈને પ્રણામ છે. માટે આપણી ઇન્દ્રાપુરી ડાકમાગ થઈ છે, માટે કોઈ ખબર પડતી નથી, તે માટે તમને બોલાય છે.
ભલે તો હું એક વાર આકાશ પાતાળ જઈ આવું.
સારું.
યે પેલું પેલું બામર આકાશમાં પૂરું રે, પેલું પેલું બામર આકાશમાં પૂરું રે, આકાશ પાતાળ જેનો એ કરો.
એ પેલો પેલો બાબા આકાશમાં બોલે રે, પેલું પેલું આમ આકાશમાં બોલે રે, આકાશ પતાળ જણા રે
આકાશમાં પૂરું રે પેલું પેલું બાપા, આકાશમાં પૂરું રે આકાશ પતાળ જેનો એ કરો.
આકાશમાં બોલે રે પેલા પેલા ભામ, આકાશમાં બોલે રે આકાશ પતાળ જણા રે
બીજું બીજું બામાર પતાળે પૂરું રે, બીજું બીજું બામાર પતાળે પૂરું રે, પતાળ પાણે વારો
પાતાળમાં બોલે રે બીજું બીજું પાતાળમાં બોલે રે પતાળ શેખ નાગ મારો.
પતાળે પૂરું રે, બીજું બીજું બામાર પતાળે પૂરું રે, પતાળ નો શેષ નાગ બારો.
પાતાળમાં બોલે રે બીજું બીજું પાતાળમાં બોલે રે પતાળ શેખ નાગ મારો.
ત્રીજો ત્રીજો બામાર નાવ ખાંડ પૂરું રે, ત્રીજો ત્રીજો બામાર નાવ ખાંડ પૂરું રે, નવે ખંડોની આજે જોજો લાવો.
સાવધાન બોલે રે બીજું બીજું સાવધાન બોલે રે નવે ખંડોની આજે
નાવ ખાંડ પૂરું રે, ત્રીજો ત્રીજો બામા નાવ ખાંડ પૂરું રે, નવે ખંડોની આજે જોજો લાવો.
સાવધાન બોલે રે ત્રીજો ત્રીજો સાવધાન બોલે રે નવે ખંડોની આજે જોજો.
હો આકાશ પતાળ જઈ આવ્યો, મને થોડી થોડી ખબર પડે છે. મારા નાના ભાઈ બ્રહ્માને બોલાવો.
સારું. હે આજે વિષ્ણુ ના બોલાયા બ્રહ્માયા રે,
આજે વિષ્ણુ ના બોલાયા બ્રહ્મા
રે, આવલો ઇન્દ્રા શરણે માં, વિષ્ણુ ના બોલાયા બ્રહ્માયા
રે, આવે છે ઇન્દ્ર માયા વિષ્ણુના બોલાયા બ્રહ્મા આવશે.
ભલે
હો મારા વીરાને નમસ્કાર છે.
પ્રણામ છે મારા નાના વીરાને.
મને શા માટે બોલાય?
હે આપણી ઇન્દ્રાપુરી ડાકમગ થાય છે, માટે ખબર પડતી નથી શું થવાનું છે અને શું થઈ રહ્યું છે, માટે ખબર પડતી નથી, તે માટે તમને બોલાય છે.
હો તો હું આકાશને પતાળે હું એમ કે શોધ લઈ આવું.
સારું.
હે પેલા પેલા ધનુષ બાણ આકાશમાં પૂરો રે, પેલો પેલો ધનુષ બાણ આકાશમાં પૂરો રે, આકાશ પાતાળ પેલો એક પેલો પેલો ધનુષ બાણ આકાશમાં પૂરું રે, પેલો પેલો ધનુષ બાણ આકાશમાં પૂરું રે, આકાશ પાતાળ જેનો એક. હો પેલો પેલો ધનુષ બાણ આકાશમાં પૂરું રે, પેલો પેલો ધનુષ બાણ આકાશમાં પૂરું રે, આકાશ પાતાળ જેનો એક. રે પેલો પેલો ધનુષ બાણ પાતાળે પૂરું રે, પેલો પેલો ધનુષ બાણ આકાશે પૂરું રે, આકાશ પાતાળ જેનો એક. હો વાળા તેરો ઘોડો પાતાળમાં પૂરું રે, વાળા તેરો ઘોડો પાતાળમાં પૂરું રે, પાતાળ નો કોણે મારો કાજે. વાળો તેરો બાણ પાતાળે પૂરું રે, વાળા તેરા બાણ પાતાળે પૂરું રે, પાતાળ નો કોણે
વાળા
વાળા તેરો ઘોડો પાતાળે પૂરું રે, તેરો ઘોડો પાતાળે પૂરું રે, પાતાળ નો કોણે મારો કાજે. વાળો તેરો બાણ પાતાળે પૂરું રે, વાળા તેરા બાણ પાતાળે પૂરું રે, પાતાળ નો કોણે મારો. દીધો દીધો ઘોડો નવઘણા પૂરું રે, દીધો દીધો ઘોડો નવઘણા પૂરું રે, નવે કંડોજી જેની તો લાવે. દીધો દીધો બાણ પૂરું રે, દીધો દીધો બાણ ખાન પૂરું રે, નવે કંડોની આજે હો દીધો દીધો ઘોડો નવે ખંડ પૂરું રે, દીધો દીધો ઘોડો નવે ખંડ પૂરું રે, નવે ખંડોજી જેની જોડો લાવે.
ત્રીજો ત્રીજો માણે દાવા ખંડ પૂરું રે, ત્રીજો ત્રીજો માણે દાવા ખંડ પૂરું રે, દાવે ખંડની આજે જોજો લાવું.